નવરાત્રીની તૈયારીઓ હાલ પૂરજોશમાં. નવરાત્રી દરમિયાન સુરક્ષા વ્યવસ્થાનું મુખ્યત્વે ધ્યાન રાખવામાં આવશે. નવરાત્રીની તૈયારીઓ હાલ પૂરજોશમાં ચાલી રહી છે. નવરાત્રી દરમિયાન સુરક્ષા વ્યવસ્થાનું મુખ્યત્વે ધ્યાન રાખવામાં આવશે. surat પોલીસ દ્વારા કોઈપણ કચાશ છોડવામાં નથી આવી રહી. શહેરમાં નવરાત્રી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આયોજકો પણ નિયમોનું ચુસ્તપણે પાલન કરે તે માટે સૂચનો આપવામાં આવ્યા હતા. surat શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મીટિંગમાં આયોજકો ઉપરાંત શહેર પોલીસના અધિકારીઓ પણ જોડાયા હતા. મીટિંગમાં આયોજન સ્થળ પર કંઈ પણ પ્રકારની તૈયારીઓથી માંડીને સુરક્ષા વ્યવસ્થાના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી.
आज माननीय सीपी सर की अध्यक्षता में जितने भी गरबा के आयोजक हैं उनके साथ में और सारे सीनियर अधिकारी की हाजिरी में मीटिंग हुई। तो आयोजकों की तरफ से जो जो शंकाएं थी, परमिशंस को लेके, मैनेजमेंट को लेके जो सवाल थे, उनके संबंध में चर्चा हुई और सभी को डिटेल में बताया गया है कि डूज एंड डोंट्स के बारे में, सिक्योरिटी के बारे में, सेफ्टी के बारे में, जो जो परमिशंस लेनी है उन सब के बारे में चर्चा हुई। और सारे हम surat पुलिस परिवार जो है वो एकदम प्रतिबद्ध है कि शांतिपूर्ण तरीके से और सुरक्षित तरीके से गरबा का आयोजन surat सिटी में हो।